ભાઈ, અમે જાણ કરી છે એકસો બાર ઉપર, લગભગ એમને સાત વાગે જાણ કરી છે, હજી સુધી પોલીસ નથી આવી અહીંયા. અમે જનતા રેડ કરેલી છે દારૂ ઉપર. જે ગુજરાતમાં દારૂ બેન્ડ કહે છે, ભાઈ અહીંયા ક્યાં બેન્ડ જ નથી, અહીંયા ખુલ્લેઆમ મળે છે ને પોલીસને બધી ખબર છે, પોલીસ ભેગી છે. ને અમે સાત વાગે જાણ કરી છે એકસો બાર ઉપર, એક ફોન કર્યો, એમના પછી બીજો કર્યો, ત્રીજો ફોન કર્યો, હજી સુધી પોલીસ નથી આવી અહીંયાથી. શા માટે નથી આવતી પોલીસ? કે એમને ખબર છે કે દારૂ અહીંયા પકડીને એ લોકો બેઠા છે, એટલે એ પોલીસ નથી આવતી. એ પોલીસ પોલીસ આવે ને અહીંયા એ માલ ઉપાડે ને એ લોકોને ઉપર કાયદેસર કાર્યવાહી કરે. ને જે પોલીસ અધિકારી એમના સાથે, જે પીઆઈ ખાવડા પીઆઈ તથા હિતેશ જયેશ, એ લોકો જે ભેગા છે, એમના પાર્ટનર છે એ લોકો સાથે, એમના ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ એ લોકો ઉપર. અમે ડેલી જનતા રેડ કરશું અહીંયા. ને અત્યારે અમે ઊભા છીએ, પોલીસ નથી આવતી, ત્રણ કલાક થઈ ગયા એમને. પૈસા મળે છે તો પોલીસ કેમ આમ બંધ કરાવશે? સ્કેનર સાથે એવું નથી, આ ગુજરાત છે, સ્કેનર સાથે દારૂ. ભાઈ દારૂ લ્યો, ઓનલાઈન પેમેન્ટ કરો. बहुत है खावड़ा पीआई के लिए बहुत है इतना। हितेश को अलग से दे रहे होंगे, फिर जो जेस करके है उसको अलग से दे रहे होंगे आप लोग।
જે સીધે બધું કામમાં કાં લડાઈ નહીં.
આ બધો ખાવડા ખાવડા વિસ્તારમાં છે, રણની અંદર. જ્યારે બોર્ડરમાં દારૂ નહીં, કોઈ વસ્તુ એલાઉ નથી બોર્ડરની અંદર, પણ અહીંયા ખુલ્લે આમ ખુલ્લે આમ વેચાય છે દિવસના રાત. ન હોય ને નંબર પ્લેટ, ન હોય ને ગાડીની.
આમનો આમનો ફોટો લઈ લે. નોટિફાઈ
આમાં આમાં નંબર પ્લેટ નથી, દારૂ વેચાય છે. આ તો લીગલ છે.
મૂકી દો, મૂકી દો, જણાવી. આખી ગણી જ છે તમારું.
કેટલી છે આ? અહીંયા વીડિયો કરો તો ભાઈ,
ચલીએ ચલીએ ચલીએ, વાંધો નહીં, ચલીએ.
વીડિયો ચાલુ હોય ને. જો પોલીસની દાદાગીરી જો ભાઈ, ગાડીમાં નંબર પ્લેટ બારીમાં પડી ગઈ છે, રેડ કરી છે એટલે કહે છે કે નંબર પ્લેટ નથી આ ગાડીની, પાછળ લાગેલી છે નંબર પ્લેટ, આગળ જ નથી ખાલી મારી ગાડીની નંબર પ્લેટ.
એડી કેટલી નંબર પ્લેટ વગેરે લે, કેટલી નંબર પ્લેટ વગેરે.
અહીંયા જ દાદાગીરી કરે છે. કેટલી દાદાગીરી છે પોલીસની.
સાહેબ, દારૂમાં દારૂ અહીંયા રેડ નાખી, જનતા રેડ નાખી છે. હા, આપણે કેસ કર્યો છે.
કેસ કરીએ જ છે ને.
અમારા વિડીયો અમે દારૂ બંધ નથી કરાવી શકતા ને અમારા વિડીયો ઉતારીને શું કરશો સાહેબ?
આ આપણા વિડીયો લેશે ને
હા સાહેબ, દારૂ અહીંયા રેડ કરી છે.
આપણે કેસ કર્યો જ છે ને, કેસ નથી કરતા.
હા તો કેસ કર્યો છે સાહેબ. ભાઈ, જનતા રેડ નાખી ત્યારે તમે કેસ કર્યો છે. સાત વાગે કોઈ સુધી આવ્યો નથી.
દસ આવા આડા છે સાહેબ.
અમારા વિડીયો બનાવીને શું કરશો?
રોજે રોજ કેસ થાય જ છે
ડે ડે નથી થતા.
હા, અમારા વિડીયો બનાવીને શું
કાંઈ ત્રણસો
રોજે રોજ દસ
કરશો સાહેબ?
સાત દિવસ
દસ આડા છે આવા.
હમ હમ
વેચાય છે અહીંયા, કોઈ કેસ નથી થતો.
અમારે અમે તમે ખોટી રીતે દબાવો છો.
હા
હમ
રોજે રોજ કેસ થાય
ના ના,
હા, એ અમે
છે.
તમે અમારે દબાવો છો.
અમે અહીંયા આવ્યા છીએ એટલે અમારે દબાવવાનું એમ ને,
હા,
હમ એ ગાડી ચલાવી તો ગાડી ચલાવી કરે, ગાડી ચલાવી ગાડી ચલાવી પ્રયત્ન કરે, ગાડી ચલાવી.
તમે એટલા માટે આવ્યા છો. હા, ગાડી ગાડી ચડાવી, અમે ઊભા તો ગાડી ઉપર ચડાવી, એટલી દાદાગીરી.
આ બે વર્ષથી આ ચાલુ છે.
હમ ગાડી ચલાવી ચાલુ કર્યું ડાયરેક્ટ.
અમે ત્રણ વર્ષ પહેલા દીધા છે.
એ તો નકરી અને ગાડી ચલાવી છે આમાં તો.
હા, એ પોલીસ છે ભાઈ, રેડ કરી એટલે ગાડી ચડાવી સીધી પોલીસ, એટલી દાદાગીરી બોલો.
બે ત્રણ થઈ
કારણ કે દારૂ પકડાયો એ લોકોનું એટલે.
હવે દસ છે. અમે તમારે લઈ લો અમારે.
હા હા, રાખી રાખી ભાઈ.
લઈ લો, લઈ લો, બધું તમામ લઈ લો.
વાળી આ બરાબર
રોજ નંબર પ્લેટ વગર એન્ટ્રી ઇન્ડિયા બનાવી ગાડી નીકળે એ કી હા, રોજ કેટલા મારું ગેટ પાસ વગર વન્યા હતા એ કી
એ જશન ના છે ને આપતા ભલે તો મળે હાલે ને
પણ ખોટો કર્યું ને તો ઈ જ કઈ મળે. કોરો કોઈ કમ કઈ મંજારા પાકે દબાઈ રોજ.
આ એ પોલીસ જ કરે છે, મળે પાંકડા કરી
હા,
બરાબર.
હા,
કેટલી કેટલી પેટી કેટલી પેટી થઈ?
પેટી ગણી લો ને,
હા, કેટલા નંગ થયા?
કુલ નંગ ગણવા પડશે, ગણી લઉં છું, વાંધો નહીં.
હા હા,
હા બરાબર. અલી
ભરાઈ દેજે, ભરાઈ દે.
ચાલો તું હાથ નહીં
બસો પંચ્યાસી નેવું વચ્ચે છે quarter.
Okay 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 okay. અને મોટી મોટી બોટલ બાર.
પેલા ભરાવજે બધા. મોટી બોટલ બાર બાર ના અમે પેલા બીજા થેલામાં ભરજો, આમાં એકમાં નહીં આવે.